અત્યારે તમારે registration ના ખાલી એકવીસો રૂપિયા નાખવા પડે શેના decision ના registration હા હા બરાબર છે આ છોકરીના ફોટા બોટા ને એવું કાંઈ મને મોકલો હા હા આ છોકરી ક્યાં ગામની છે મારી ઘરે ગોઠવવાનું છે એ છોકરી કઈ સમાજની છે બધી સમાજની મળી આવું ફાઇનલ લાવે ને ખાલી એસસી એસટી ના હોય ઓકે નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો જે છે મનસુખભાઈ રાઠોડ ઉપર એક જે છે ફોન આવે છે જેની અંદર મિત્રો એક દુલ્હન ની ચર્ચા થાય છે જેમાં આ દુલ્હન દલાલ થ્રુ લાવવામાં આવી હતી અને આ દુલ્હન જે છે એ લાડપ્યાર કરી અને જે છે ખોટું ખોટું જે છે દેખાવ કરી અને થોડા દિવસ રહી અને જે છે એ લાખો રૂપિયાનું ચૂનો લગાવીને જતી રહે છે જેમાં આ બાબતે જે છે મનસુખભાઈ રાઠોડ સાથે મદદ માગવામાં આવી છે જ્યારે મનસુખભાઈ રાઠોડ આ બાબતની વિગત જાણવા માટે પોતે એક જેમની જે છે બાઈ જોઈએ છે એવું કહી અને જે દલાલ સાથે ચર્ચા કરે છે જે બાબતે મિત્રો જોરદાર રેકોર્ડિંગ વાયરલ થઈ છે આ બાબતે મિત્રો મનસુખભાઈ રાઠોડ શું મદદ કરે છે શાંતિ સાંભળો પૂરું પૂરું રેકોર્ડિંગ એ પહેલાં જો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુ

બે ત્રણ દાડા રહી ને મારા બાપા બીમાર છે મારા ફાધર છે કે મારે જાવું જ જોશે પછી મેં અઠવાડિયું દસ દિવસ વાડ જે પછી એની વચ્ચે બાઈ એ કે વાયા છે વાયા જા કે એટલે મેં એવું કાઈ કર્યું ને પછી અહિયાં ગાડીયા ધર માં police અરજી આપી હતી બરાબર હમ FR નહોતી કરી અરજી આલી હતી એને મને આપડે એની OC પાછી આપો ને police માંથી આપડે આપડે અરજી આપી છે એફઆર કરી તી આપડે પાછી આપો ને એની OC આવે તો કરી મને પાછી આપી હતી એ મારી પાસે proof પડ્યું છે

એ અક્ષરધામ ચાર રસ્તા નરોલા થી મને ત્યાં લઈ જાય એ જગ્યા એ લઇ જાય બરાબર પેલા રેશમી બેન ત્યાં રાજુ ભાઈ કરી ને હતો એ રાજુ મને બઈ રહ્યો પછી રાજુ નો ફોન મારો રેશમી બેન નો ફોન બેન હવે હું છું મને મેં વધારે કર્યા કરે છે પછી હું રાજુ ને મળી તમને ફોન કરું પછી રાજુ નો નંબર મારા માં આવ્યો બરાબર છે રાત્રે નવ વાગે નંબર એ મારી પાસે પ્રૂફ છે નંબર લખી લીધો અને રાજુભાઈ મળ્યો મને ખાવા જેવું વર્તન કરવા મારી જોડે આ રીતનો એટલો પુરાવો છે આ રાજુ છે ને રાજુભાઈ રાજુભાઈ કઈ સમજના રાજુ ઠક્કર જે છે લોકો હે ઠક્કર જે છે રાજુ ઠક્કર કરીને બોલાવ હા બરોબર પછી આપડે પછી બીજો દિવસ એ લઈને એટલે વાત હમલો સાહેબ બીજો દિવસ તો એટલે મારી ઉંમર કેટલી મારી ઉંમર હશે સાહેબ અંદાજે 40 40 વર્ષની રેન્જ કરી હોય છે આ મારી હેવી જી કેટલા વર્ષની હતી

મારા બાપુ દીદી છે મારે જવું છે એટલે મારી પાસે પૈસા હતા મેં ચાર હજાર રૂપિયા આપ્યા પછી હું એના ગાડી અઢારથી ભાવનગર વાળી બસ માં બેસા ભાવનગર સુધી હું મોકવા ગયો ભાવનગર થી અમદાવાદ વાળી બસ માં બેસાડી ને પછી હું ભાવનગર થી સાસો આવ્યો પછી બેન મોકલાય ન દેવાની કેડવા આવવાના હતા એટલે આ જે વાત છે ને એ જ મારે તમને કરવાની હોય બીજું ખોટું મારામાં કાંઈ જળવાનું નથી થતું ને સાહેબ હું નાનો માણસ છું પેન્ટિંગ કામ મજૂરી કરું છું મારા બાપુની પંચાણું વર્ષ ઉંમર છે મારી બાની પંચ્યાસી વર્ષ છે મેં આ દરવાજો આપણો ઘરનો કોક આવી ગયો હોય ને મહેમાન તો ખુલ્લો રહે ને એટલા માટે કર્યું હતું સાહેબ મેં કોઈક આવી ગયું ચા પણી બને અમે ચાર ભાઈ છું ત્રણ બેનું છું બધા હોય ને ઘરે બારે હું બાકી હતું એને ફોટા ને એવું કઈ મૂકલો તો તમારું યુટ્યુબ માં ચડાવી અને એનો નંબર હોય તો દિયર રહેવા રેસ ની બેન ના થાય એની વાત કરવી હા જોવા તમારે એનો કરતા તો એનો કોન્ટેક્ટ આપડે બરાબર તો મને હોત જ મને કીધું પછી આ તમારે કોન્ટેક્ટ વાળો કોણ છે એ મને બે ઢોકા મારું

એટલે એ અમારે પેલા ફોન માં વાત થઈ હતી અમારે બરોબર એ તો એને છ મહિના થઈ ગયા બરોબર છે પણ હું કવ છું કે તઈ છ મહિના થયા ખબર હતી પણ તમને કોન્ટેક્ટ ઈ આ રેશમી બેન નો કોન્ટેક્ટ કરાવનાર કોણ ઓળખતો નઈ નઈ સાહેબ હું તો એનો ઓળખતો નઈ ઈ બેન નો ફોન મારા માં આવેલો હા તો તમારા નંબર એને કોને દીધેલા કે આના ગોઠવું છે તો સાહેબ પછી મને નથી ખબર એવું રેકોર્ડિંગ પડ્યું છે તમારા ફોન આવ્યો તો ના ના સાહેબ મારી તો જીઓ નો ફોન હતો હે ના ના સાહેબ એવું કઈ નથી

hotel Di तेरा टाटा ये बेटा का अक्सर बन्नरो लाई नहीं

ઉમર ઉમર મારી છે છવ્વીસ વર્ષ છવ્વીસ વર્ષ બરાબર શું કામ કરો હું અત્યારે કારખાના સુપરવાઇઝર છું કેટલું કમાઈ મહિને મારે છે ને સિત્તેર પંચોતેર હજાર રૂપિયા છે પગાર તો ખર્ચો તમે કરી શકો છોકરી ને ઘર ની લેવડ દેવડ એ બધું કરી શકો ખાલી હા કરી શકો ને કઈ નહીં તમારા photo બાયોડેટા biodata નાખી દેજો મને હા

વસ્ત્રાલ બરાબર છે તો આપણે અત્યારે કઈ પૈસા મોકલવા પડે કે પછી અત્યારે રજીસ્ટ્રેશન ના ખાલી નાખવા પડે રજીસ્ટ્રેશન હા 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 બરાબર છે આ છોકરીના ફોટા બોટા એવું કઈ મને મોકલું છોકરી ક્યાં ગામની છે મારી ગોઠવવાનું છે અમદાવાદની જ પ્રોપર અમદાવાદના બધા હા

તમારી તમારે હું છે ને સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ બોલું ગોવિંદ જયંતિભાઈ વીરાભાઈ કંટારિયા નું છે ને તમે દોઢ લાખ રૂપિયાનું કરી નાખ્યું છે ને તમારી મેટર મારી પાસે આવી છે એટલે તમારું નામ અને સંગીતાબેન રમેશભાઈ પટેલ કરીને બાય તમે લગ્ન કરાવ્યા હતા ને એના દોઢ લાખ રૂપિયા તમે લીધો છે સોરી દોઢ લાખ રૂપિયા ને હા આ જો એના ઓડિયો મારી પાસે છે એના ફોટા છે તમારું નામ એડ્રેસ બધું છે એ વાત સાચી તમારી દોઢ લાખ રૂપિયા નથી ઓકે તો એના પૈસા તમે લીધા છે તો આવી રીતે તમે કહો જાતી નથી અરે એક વસ્તુ એવું છે જ નહીં એક વસ્તુ તમે મારી વાત સાંભળો અમે જે સામ સામે પક્ષ નું લગ્ન કરાવ્યું હતું બધું ઓકે બરાબર અમારા એજન્ટના વિરુદ્ધ થઈ એ જે શું નામ છે જયંતિભાઈ એમને અમારા વિરુદ્ધ જઈને છોકરીઓ મૂકવા આવ્યા

તમે એમના શું થયું અરે સાહેબ હું સામાજિક કાર્યકર છું અમારે કોર્ટ મેટર માં પોલીસ સ્ટેશન માં ફરિયાદ દેવામાં બધું અમારે આ કામ કરવાનું હોય એટલે અમે અરજદાર તરીકે અરજદાર તરીકે વાત કરી વાત સાચી તમારી હું તમને શું કેવા માંગુ છું કે અમે મસ્ત એવું હોય ને ત્યાં સુધી પેલા અમે એમનું ઘર નહોતું અમે બધું એગ્રી કરાવ્યું અને જયંતિ ભાઈ ને અમે ઓળખીએ બરાબર સારી રીતે પણ અમે એમને એમ કહ્યું તું કે જયંતિ ભાઈ અમે ના આવીએ ત્યાં સુધી તમારે નહીં તમે અમારા કયા પ્રમાણે રો ને તો અમે એને દબાવી શકીએ બેન બેન તમને એને ફોન કર્યો તો કે આ મારા પત્ની તરીકે મારી સાથે નથી રહેતી એવો તમને એને રિંગ પણ કરી હતી પછી તમે કોઈ રાજુભાઈ કરીને એના મારફતે એને ધમકી મરાવી ધમકી મરાય જ નહિ એ સોરી એ ખોટી વાત છે એ બધા ક્યારે તો અમે એમને પરમ દિવ evidence વસ્તુ સાચી અમારી જોડે પણ evidence છે કે અમે એમને કેટલા સમજાય કે તમે આવો પણ એ અમને પૂછ્યા વગર એમની બૈરી ને પૈસા આપતી વખતે અમને એ ના કરે બરાબર તમે સમજો બેન બધી વાત સાચી છે આ ફ્રોડ કામ કેવાય ને તમે કોઈ ગેરંટી વાળું નથી ગેરંટી વાળું હોય તો નામદાર અદાલત માં એની દાવો દાખલ કરી દે તમે સોગંદનામું કરી દયો હાલો અમે તો કઈ લગ્ન ના બગા ને બધું અમારા ઘરે જઈને કરીશું કેસ કરાવો ને ના હોય ને ફ્રોડ બેન પોતે છે હાજર માં બેન હાજર હોય તો પણ નામદાર કોર્ટમાં આવી

પૈસા મારી વસ્તુ તમે સાંભળો પેલા એ જયંતિ ને કેવું છે એમનું સાચું જણાવે છે કોઈ પણ આવે નવી બાઈ લાયા હોય ને આપડે અમે એક સપોર્ટ બી નવી બાઈ લાયા હોય તો એના ઘરમાં સેટ થતા વાર લાગે જયંતિ ભાઈ પોતે બે દી રોકાણી બે સેટ થવા તો હું તો બે દી રોકાણી હોય તો એના ઘર પુરા વાસણ ભી નહીં જે માણસ બીજી બાય જે કરતો હોય એના ઘરે વાસણ એને પાણી માંગે તો પીઝા ખવડાવે કેમ કે એને બાઈ ની જરૂર હતી દોઢ લાખ રૂપિયા થી થાંભડા નો હોય અરે દોઢ લાખ નથી આપ્યો ભાઈ મારા તમે કેમ નહીં સમજતા તો કેટલાય

હું અત્યારે હું છું તો ખરી હું હોસ્પિટલ માં છું મને કામ કરતા જો ગેરંટી વાળું હોય તો કોઈની દીકરી છે સામે એની છોકરી ઈ એની જિંદગી બગડે ને આમાં એને એક વસ્તુ વિચારવાનું તમે એ જ વ્યક્તિ રેન્ટી ભાઈ પોતે એમની ફેમિલી માંથી ખોટું બોલીને એમની બૈરી મુકવાયા અમે કેટલું કગર્યા છું કે તમે ના મુકવા આવશો ના આવશો અમે આઈશુ ત્યારે આવો તમે અત્યારે હાલની તારીખમાં બે દિવસ તમે અમારું સપોર્ટ ના કરી શકો તમે એક વસ્તુ સમજો

આપડે બંને બાજુ નું બંને રસ્તો કાઢવાનો આપણે એકલાનું નું નહીં વિચારવાનું કોઈ દિવસ કાઈ વાંધો નહીં જો એનું પતી જતું હોય તો એના પૈસા એને પાછા આપી કાઈ નહીં બાય એને હોપો અરે બધું જ કીધું બધું જ કીધું તું એ બોલી જાવ કીધું બોલી જાવ કીધું બોલી કીધું તું આ કે કે પણ સામે માણસ હાજર થવું ઉપર તમે તો કે વાત બેન બેન કાર્યકર તરીકે તમે જાણો કે કાર્યકર તરીકે એક વસ્તુ તમે વિચારો મત જલ્દી આજ અમાર નામ જે પણ હોય એમને અમે બોલાય કેટલા દિવસ થી ફોન કર્યો એમને પોતાના ને લેવા માટે બોલાયા બૈરી ને લેવા માટે બોલાયા પણ એમના બી થોડીક તો લાક્ષણિકતા હોય છે ને કે આપડે બૈરી લેવા આવી શકીએ

એ એમના પપ્પા દીકરી હશે એમના પપ્પા નામ એના હવે નામ બોલો તમે તો તેના ને તો ને સંગીતા આખું નામ બોલો ને એનું એ કામ કરો તમને છે ને જો બેન ન્યા થાય હવે કોઈ ની ઘરવાળી છે કોઈ ની ઘરવાળી ના હોય ભાઈ એમના એમના હસબન્ડ તમને મેરેજ સંગીતા નામ છે બેન બેન એક વસ્તુ તમે મારી વાત સાંભળો હાલો હા સંગીતા બેન કોની દીકરી જયંતીભાઈ કપી નાખો મિનિટ હું તમને જોઈ ના ના બેન જોઈ ને આમાંથી બોલો તમને તમને ખબર છે તમે આટલું બધું કામ કર્યું કોઈ છોકરી ઓળખતા ને આપણને બધા ઓળખતા ઓળખતા નથી એટલે તમે મતલબ તમે ઓળખતા નથી ને કોકની છોકરી તમે પહેણ આવી જોઈએ કેવી રીત થાય કેમ આપણે આ રીતના બધા વાતો બતાવ આપડે એના ઘરે ના અટાણે મને સાંભળ્યું હું તમને બેન જો જયંતીબેન કેમ ઓળખો છો કેમ કે જયંતીભાઈ પણ તમે કીધું છો જયંતીભાઈ તમે ઓળખો તો આ સંગીતાબેન ને આખું નામ ક્યાં ગામની છે અરે ચાલો ગામના છે સંગીતાબેન રમેશભાઈ એમનું નામ છે જોઈ લો રમેશભાઈ ઈ તો આવે છે કુર ઓલામાં નામ બાપ ની મોબાઈલ એને નવો લઈ દીધો ની મોબાઈલ પાછો લઈ લીધો એટલે બધું ઈ ખોટી મેટર છે બેન અલ કાય વાતો ને સોલ્યુશન એક મિનિટ શું આ એને નવો મોબાઈલ લઈ દીધો તો ને સંગીતાબેન ને નવો મોબાઈલ પણ લઈ દીધો તો એક વસ્તુ તમે વિચારો મારી વાત સાઈડ કોઈ નું ના વિચારો સપોર્ટ આપડે આપડી વાઈફ લાયન એનું બધું પૂરું કરું પણ આ જયંતિ મને ફોન દિવસ ની અંદર હું ઘટી ગયું હોય ત્રણ દિવસ નો ડબો પતે ત્રણ દિનપતિ ની છોકરી હોય ત્રણ દિવસ માં હું સપોર્ટ આપો હા એમ તમે એવું નો ભેગી ખાટલા થી પાટલા ભાઈ ત્રણ મેકઅપ એ ત્રણ નો વિખાય એક વસ્તુ કો જેમ કે ફોન કરીશું કે

આમાં તો જાય હમણાં યુટ્યુબ માં આવશે નાખો હાલો તમારે ફોટા મોકલો ને youtube માં ચડાવી છીએ આ વાંધો ચડાવો ચડો મારા મંજૂર છે સાહેબ ચાલો કઈ વાંધો ને તમે ફોટો મોકલો તમારી યાર લગ્ન કર્યા હતા બાય ને તમારા